મિત્રો, મેહુલ પટેલ વિલોગ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજને. નમસ્કાર દર્શક મિત્રો, હું મેહુલ પટેલ આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે આપણે એક એવું ફિલ્ડ જોવા આવ્યા છીએ કે જેનાથી તમને ખૂબ સારી માહિતી મળશે. મિત્રો, પેલી ખાસ વિનંતી એ છે કે ભાઈ, અમારું ફેસબુકનું પેજ મેહુલ પટેલ વિલોગ્સ નામનું, ઇન્સ્ટાગ્રામની અંદર પણ મેહુલ પટેલ વિલોગ્સ છે અને યુટ્યુબ ચેનલની અંદર પણ મેહુલ પટેલ વિલોગ્સ નામની ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો તથા દર્શક મિત્રો, તમારા માધ્યમથી જ અમને ખૂબ સારો ફાયદો થશે અને તમને પણ ખૂબ સારી માહિતી મળશે. મેં રસ્તામાં જતા હતા કુદરતના ખોળે, આ કહેવાય ને સૌંદર્ય,
આ સૌંદર્ય છે, ભેગા સિંગડા આવે.
શિંગડા આવે.
રસ્તો બરોબર એટલે ને આપણે
ખૂબ સારી જગ્યા, વરસાદી માહોલ હતો એટલે રસ્તામાં ઊભા રહ્યા, વાંધો નથી આવ્યો, મજા આવી એમ, અમને મજા આવી, થોડોક આનંદ લીધો, પ્રકૃતિનો આનંદ લીધો કહેવાય ને ઋષિભાઈ. હા,
કુદરતના ખોળે.
ફાકી હાથમાં હોય તે લેવા.
હે શું બધી બધી ઋષિભાઈ કે હું આવું જ છું. ચાલો મિત્રો, હવે આપણે ફરી પાછા નવા બ્લોગ્સની અંદર મળીશું. અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, અમારું ફેસબુક પેજ મેહુલ પટેલ વિલોગ્સને પણ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર, જય શ્રી કૃષ્ણ.